આજે આપણે બે મેચિંગ પહેર્યું. તો અત્યારે બટાકા વડા બની રહ્યા છે. મેં મસાલો બનાવ્યો અને ગુલ્લા જેવું ગોર, એટલે શું કહેવાય એમ?
લાડવા.
લાડવા વારી દીધા અને હેત મસ્ત તરે છે. જો, રેડી થયેલું બતાવીશ હાથમાં કરી. તો હજુ કઢી બનાવવાનો છે એ. અને ગરી કઢી અને આ લીલા મરચાં છે, એ તરશે. અને બેસન કયો વાપરવાનો છું? કોહિનૂર. કોહિનૂર બેસન વાપરશે. જો, અલગ અલગ બ્રાન્ડના આવે બધા. અને આજે વેધર પણ એવું છે થોડું, લાઈક વરસાદ તો નહીં પણ એકદમ આમ વાદળા છે, એટલે એવું જ છે આમ વેધર. તો આજે મારે છે ને મારા ભણિયા જોડે વાત થઈ સવારમાં, તો મને એવું કે છે કે મામી, તમે હમણાંના બ્લોગ નહીં બનાવતા, કે બનાવજો ને એમ. એટલે એને જોવાનું બહુ ગમે. અને લાઈક એવું નહીં, મારા જે 5-25 જણા છે, જે લોકો વિડીયો જોવે છે, તો એ લોકો બધા મને કહે કે હમણાંના વિડીયો નહીં બનાવતી, તો બનાય. તો આજે સન્ડે છે, આજે ઈસ્ટર હતો. સવારે હું બ્રાઉનીને લઈને હું ને પ્રિયાંશ પાર્કમાં ગયા હતા અને પછી અત્યારે હેત નતો આવ્યો સવારે, તો અત્યારે પછી એવું ડિસાઈડ કર્યું, પહેલાં વડાપાવનો પ્લાનિંગ હતો પણ એ આવતા બન લાવવાનું ભૂલી ગયા અમે લોકો. તો પછી અમે એવું વિચાર્યું કે વડાપાવ કરી દઈએ. તો વડાપાવ, સોરી, વડાપાવ કેન્સલ રાખ્યા અને બટાકા વડા કર્યા, એટલે કઢી બનાવી દઈશું. તો હેત બનાવી દેશે કઢી હમણાં. અને તમને લોકોને જો હું બહારનું વેધર બતાવું, કેવું વેધર છે. તો જુઓ બહાર વેધર. આજે તાપ નતો, આવું જ છે વેધર અને ઠંડક બી છે થોડી. વરસાદ પડતો હોત તો વધારે મજા આવત. જો, હવે સમર આવશે એટલે બધું ગ્રીન ગ્રીન થવા મળશે. મેં તમને પાછળ બતાવ્યું હતું ને યુટ્યુબ શોર્ટ્સમાં, પેલું જે પાછળ આની પાછળ જે દેખાય છે ને, ત્યાં બધું રોપ્યું છે. જે તમને આ લાકડા મારેલા ને એવું બધું દેખાય છે ને, ત્યાં આગળ હજુ થશે, એ બધું હું તમને બતાવીશ. અને બીજું, અંકલે બધું ગ્રાસ કટરથી બધું ક્લીન કરી નાખ્યું છે. નહીં તો જો બીજા બધાને જગ્યાએ, બીજા બધાના જે જગ્યા છે ને, લાઈક ગાર્ડન એવું પાછળ, એમાં જો ગ્રાસ ને બધું થયેલું છે, કચરું ને બધું, પણ એ લોકોએ નહીં કોઈ કર્યું. પણ અંકલ દર વખત સમરમાં કરે બધું, એટલે ધાણા કરે, પાલક કરે, મેથી કરે, પછી ફુદીનો તો થાય છે જ, એમનેમ જ થાય છે. પછી સ્ટ્રોબેરી કરશે, પછી લાસ્ટ ટાઈમ બટાકા બી કર્યા હતા. તો એ બધું કરશે અંકલ અને તમને લોકોને બતાવીશ. અને બ્રાઉની પહેલી વાર આજે અમે લોકો બહાર લઈ ગયા હતા બ્રાઉનીને, પણ એને મજા આવી ગઈ. થોડી થાકી ગઈ હતી, હમણાં બપોરે સૂઈ ગઈ હતી અને હવે રમે છે. હું તમને લોકોને બતાવું. બ્રાઉની શું કરે છે? બહાર નીકળો બ્રાઉની, બહાર નીકળો. હમણાં અંદર જ બેઠી છે એ. થોડું અંધારું થશે અને લાઇટ વધારે કરીશું ને પછી બહાર નીકળશે એ. તેને બેલ્ટ મેં અહીંયા ઉપર મૂક્યો છે. તો અહીંયા આમાં એનું ખાવાનું છે, એટલે જે સૂકું ખાવાનું આવે ને એ આવું આવે રેબિટ્સનું. તો આ ગ્રાસ છે, પછી આ બી પેલું કેવું લાઈક ઇન્ડિયામાં ગાયો ભેંસોનું દાણ હોય એ ટાઈપનું છે આ. તો એ એનું ખાવાનું છે, આમાં મૂકી રાખ્યું છે. અને બીજું તો એ ગાજર ને એવું બધું ખાય. અને એના ટોયસ છે થોડા, અને પાણીની બોટલ છે ને એવું બધું છે. એનો બેલ્ટ છે, પછી એનું બ્રશ છે હેરકોમ કરવા માટે ને એક્સ્ટ્રા વાર હોય ને એ કાઢવા માટે.
આ કીટ એની આવે એ છે અને આ એનું એક જોડી, લાઈક હું લાવી હતી પહેલાં. આ લાઈક બેબીઝનું જ છે, પણ એને આવી રહે છે, તો હું અમુક વાર એને પહેરાવું છું. કોઈ વાર હું તમને બતાવીશ પહેરાઈને એને. તો અહીંયા આ મૂકેલું છે મેં. ચલો, આપણે જોઈએ હેત કેટલે આવ્યો છે, શું કરે છે.
કઢીની તૈયારી.
કઢીની તૈયારી કરું છું એમ? બરાબર. તો કઢીની તૈયારી થાય છે. હવે થોડાક વડા બચ્યા છે, એ કરીને પછી હેત મસ્ત કઢી બનાવશે. તો તમને આ ખીરાનું આટલું આટલું ખીરાનું, સોરી, વડાનું આટલું પાતળું ખીરું કોને બનાવતા શીખવાડ્યું એ થોડું કહેશો અમને?
જાતે શીખ્યો.
જાતે શીખ્યા એમ, બરાબર.
યુટ્યુબ પર જોયું.
યુટ્યુબ પર જોઈને શીખ્યા, કારણ કે હું બનાવું છું જે લાઈક ખીરું ચણા લોટનું, તો મારાથી જાડું થાય છે, એટલે આજે હેતે બનાવ્યું. હા, મારું બ્રેડ જેવું થાય છે અને એનું એકદમ પતલું થાય છે. તો કેવું, વડા પછી ઠંડા થાય ને તમે બીજા દિવસ પણ ખાવ કે પછી પણ ખાવ ને, તો બી તમને ડૂચા ના વરે. અને પેલું કેવું, બેસનનું પડ પાતળું હોય તો તમને ખાવાની બી મજા આવે, એટલા માટે. સમજી ગઈ. અને આ છે ટર્કીશ ટી પીવા માટે ગ્લાસ છે. અમે ટર્કી ગયા હતા ત્યારે હેત લાવ્યો હતો, તો મસ્ત છે, જુઓ, છે ને મસ્ત. તો અહીંયા હવે નાના નાના ને અલગ અલગ શેપના ને એવા મળે. ને આ છે, મમ્મીએ ઇન્ડિયાથી દિવાળી ટાઈમે મોકલાયું હતું, તો મેં અહીંયા લગાવી રાખ્યું છે. ને અહીંયા મની પ્લાન્ટ છે ને અહીંયા મેં ગણપતિ દાદા પણ મૂક્યા છે નાના, બીજા મંદિરમાં પણ છે અને આ એક અહીંયા મૂક્યા છે. અને આ આર્ટિફિશિયલ ફ્લાવર છે, પણ મેં અહીંયા મૂક્યા છે. અને અહીંયા ડાઇનિંગ ટેબલ પર તો બધું પડ્યું છે એક્સ્ટ્રા બીજું બધું પણ. આ છે જો, પપ્પા લોકોનો ફોટો છે. મારા સસરા છે, પ્રિયાંશ છે અને મારા પપ્પા છે, તો એ મૂકેલો છે. અને આ એ તમને કંઈક શૂટ કરતો હતો, તો એનો કેમેરો પડ્યો છે હજુ અહીંયા બહાર જ. તો લાસ્ટ વડા તરાય છે અને કઢી પણ થઈ ગઈ છે. કઢી બતાવ તમને, જુઓ. આ બંધ કર. હા, હવે અવાજ આવશે બરાબર. જુઓ, આ મરચા તરવાના બાકી છે. તો જો, બધું બતાવ તો વિડીયોમાં આવી બતાવવું પડે ને. વાસણ બધા થયા છે, હવે હમણાં ઘસી કાઢીશું. અને આ મેં હેન્ડ ગ્લોવ્સ પહેરીને મસાલો એ કર્યો હતો, મેશ કર્યો હતો. ને જુઓ, હેત શું કરે છે. તો ગુજરાતીઓ કઈ પાછા ના પડે, ખબર ને તમને, આપણી પબ્લિક હોય એટલે. એટલે શું કરે છે, બટાકાના પૈતા પાડી નાખશે, કારણ કે ખીરું વધ્યું હતું. એટલે હેત કે એક બટાકો અંદર એ કરી નાખું, મેશ કરી નાખું, મેશ નહીં, સોરી, શું કહેવાય એને, પૈતા, હા, પૈતા પાડી નાખે અને એ કરી દે. જો, મરચાં થઈ ગયા મસ્ત. ચાલો, જેને ખાવા હોય એ અહીંયા આવી જાઓ લંડન, ઇન્ડિયાથી લંડન આવી જાઓ અને લંડન વાળા અહીંયા ઘરે આવી જાઓ.
આ બટાકાનું બનાવ્યું લાલે તો ખાવ ખાલી.
બટાકાના બનાવે જ છે ને. બેસન થોડું આમાં નાખી દો, નાખી દો, એટલે ભરી દો પેલા બીજા ડબ્બામાં જે ડબ્બો શું?
હા હા મમ્મી, સારું નીકળ્યું. આપણે લાયા હતા બેસન. બેસન લાયા હતા.
હજુ યુઝ નહીં કર્યો, પેલો જૂનો જ ચાલુ હતો ને બેસન.
બાકી નવી કંપની છે ને આ બેસનની એટલે થોડું.
કોહિનૂર, કોહિનૂર છે, કોહિનૂર બેસન.
થોડું કંટ્રોલ છે
વાસણ ઘસી કાઢું થોડા, તું આ કર દે. આ બટાકો કાઢી નાખજો, થોડોક જ છે ના યુઝ.
બટાકા વડા.
જો અહીંયા આવું આવે, આ ટેસ્કોનું છે લિક્વિડ, ફેરી ને બધા આવા જ આવે, સેમ કલર અલગ હોય બધા અને અલગ લખેલું હોય. આ ઓરિજિનલ છે. પછી આવું લેમન ફ્લેવરનું આવે, એપલ ફ્લેવરનું આવે, પછી બ્લુ કલરનું આવે અને ગ્રીન કલરનું આવે. ચાર કલરના આવે છે.
ઓરિજિનલ એટલે કે છે કે પેલું એ હોય.
શું હોય?
ઓરિજિનલ.
ઓરિજિનલ એટલે હા, તો એમ જ ને, તો એમાં તો થોડું કઈ બધા ખબર.
ઓરિજિનલ ડુપ્લિકેટ કે છે.
એવું તો ખબર પડે ને.
ઓરિજિનલ ડુપ્લિકેટ ના પડે.
કેટલા વાગ્યા? 7 વાગ્યા છે, 7:15, 7:30 થયા.
આપણને
એટલે થયા હશે.
7 વાગ્યા, 7, 7 ને 7, 7 7.
7 7 7 7 મારી બર્થડે છે, 7/7/1999. અને બીજા કોની 7/7 ખબર? MS Dhoni, 7/7.
એને થોડી 7 7 છક્કા મારે, મને 7 7 પડે. ના ધોવા દે થોડા.
જોઈ ને.
ચાલુ કરે.
આ બટાકા વડાને કરી એટલે આ પ્રોબ્લેમ નહીં. ખીરું ચોટે એટલે ઘડી ઘડી હાથ ધોવાનું મન થાય આપણને.
મન ના થાય, ધોવા પડે મને.
ના, મને એવું થાય કે એવું રાખું એમ કરતા બીજા વડા પાડું ત્યાં સુધી ધોઈ નાખું એવું.
મન થાય છે કે બોલો મન.
મન. આજે તારક મહેતા પેલો ભૂતની વાળો એપિસોડ જોઈએ આપણે. કોને ખાતા ખાતા તારક મહેતા જોવાનું ગમે? અમે લોકો તો તારક મહેતા જોઈએ, બધાને નહીં ગમતું, અમુક લોકોને જ ગમે, બધા નહીં જોતા. અને ઇન્ડિયામાં તો ઘેરે ઘેર સિરિયલ ચાલુ હોય અને પેલી ફેમસ સિરિયલ છે ઇન્ડિયામાં, અનુપમા. તો હવે થોડી જ વારમાં અમે લોકો જમવા બેસીશું, ડિનર ટાઈમ. ડિનરમાં છે ખાલી બટાકા વડા, પણ મજા આવશે. બહુ ટાઈમ પછી બનાવ્યા બટાકા વડા એટલે. અને જેટલા વિડીયો જોવે છે અને જે નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે લોકોને વિડીયો ગમ્યા અને ના ગમ્યા હોય તો એ એક લાઈક આપજો, તો અમને પણ એવું થાય કે અમે બીજા વિડીયો બનાવીએ નવા.
ના ગમે ડિસલાઈક કરો, ખબર પડે કમ નહીં ગમતું.
હા, અને કોમેન્ટ કરો, કંઈ પ્રોબ્લેમ લાગતો હોય તમને, લાઈક કશું તમારે કેવું હોય તો કોમેન્ટ કરો અને તમારા ફ્રેન્ડ્સને, તમારા ફેમિલીને શેર કરો ચેનલ. બસ આજ આવું જ કેવું તો એમ તો કહું છું, હું શું કહું કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, નહીં કરો.
ચલો.
અને હજુ મારે ધોવાનું બધું બાકી રહ્યું છે, થોડું ધોવું પડશે, હવે પછી ધોઈશ. પહેલા અમે લોકો ખાવા બેસીશું.
જાઓ થઈ.
તો ચલો, હવે અમે ખાઈશું. અને અગર આઈપેડ મૂકી દીધું છે. અત્યારે તો હોરર મૂવી ચાલુ છે, પ્રિયાંશ જોતો તો એ પણ. હવે તારક મહેતા કરીશું અને આજે ભૂતની વાળો એપિસોડ જોવાની ઈચ્છા છે, તો પેલા એ જોતા જોતા મસ્ત બટાકા વડા ખાઈશું. હા.
હાલો, બસ હેડો.
તો અમે બટાકા વડા અને મસ્ત બધું ખાઈ લીધું અને બસ હવે સુવાની તૈયારી કરીશું, થોડું ફોન જોઈશું, because સવારે બધાને જોબ જવાનું. તો ચલો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય.